નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. આજે મિત્રો એક એવી વાત કરવી છે કે આપણે રહ્યા ખેડૂત અને ખેડૂતનો જગતનો તાત કહેવાય અને દરેક જણ લૂંટી લે. તો આ એક વધારે કિસ્સો એક એવો જોવા મળ્યો કે ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં દાખલ થયેલો. ચાણસ્મા પોલીસ સ્ટેશનની આજુબાજુના ફરતા ગામડાનો એક એવો શખ્સ કે જેને ખેડૂતોને લૂંટ્યા. જો તમે પણ પશુપાલનનો ધંધો કરો છો અથવા ખેતી સાથે પશુપાલન સાથે સંકળાયેલા છો તો તમે પણ આવી એક ઘટનાનો શિકાર બની શકો છો. તો આ મિત્રો, આ વાત છે સત્ય, હકીકત અને રિયલ ઘટના. તો સાંભળો કે ચાણસ્માની આજુબાજુના ગામનો એક શખ્સ કે જે યુવાન, જે બનાસકાંઠા બાજુથી કે સમગ્ર રાજ્યભરમાં જઈને ગાયો ભેંસોની ખરીદી કરતો હતો. આ ગાયો ભેંસોની ખરીદી કરી અને તે લોકોને ચેક આપતો હતો. પણ જ્યારે ખેડૂતો પશુપાલકના જે માલિક હોય તે જ્યારે આ ચેક વટાવવા જાય ત્યારે અંદર બેલેન્સ ઝીરો હોય. શું હોય? ઝીરો બેલેન્સ હોય. તો આના પરથી શું નક્કી થઈ જાય કે આપણી પાસે તો ઠગાઈ થઈ ગઈ છે, આપણે હવે શું કરવાનું? જ્યારે તમે એ તમારું પશુ જે ખરીદી ગયું છે તે વ્યક્તિને ફોન કરો છો તો તેમને એવો જવાબ આપશે કે મારે લોન બેંકમાં પાસ થઈ ગઈ છે, ટૂંક સમયમાં નાણાં આવી જશે ને તમે ઉપાડી જજો. આપણે ફરીથી ભરોસામાં આવી ગયા. ત્યારબાદ તમે 2-3 દિવસ ફરીથી કોલ કરો તો ફરીથી પણ એવો જવાબ આપે. અને જ્યારે સમગ્ર ઘટનાને અંજામ આપી 15 દિવસ કે 20 દિવસ થઈ જાય ત્યાર પછી એ ફોન સ્વિચ ઓફ આવે અથવા તો એ સિમ કાર્ડ ઇનેબલ આવે. પછી શું કરવાનું? ખેડૂતને રોવા સિવાય કોઈ વારો ના હોય, પશુપાલકને રોવા સિવાય કોઈ વારો ના હોય. તો મને પણ થયું કે જો મારા આ ખેડૂતો, મારા આ જગતના તાત, મારા આ પશુપાલકો, મારા ભાઈઓ જો આવી ઘટનાઓનો શિકાર બનતા રહેશે તો ક્યાં જઈને કોને દુઃખ કહેવાનું? તો આવી ઘટનાનો શિકાર તમે પણ ના બનો એ માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. હા મિત્રો, આવી પણ ઠગાઈ થઈ ચૂકી છે. આજના ન્યૂઝપેપરમાં તમે જોઈ લેજો. ચાણસ્મા અને આજુબાજુના ગામડાનો એક યુવાન છે જે સમગ્ર રાજ્યમાં ભેંસોનો વેપાર કરતો હતો, ગાયોનો વેપાર કરતો હતો અને બસ આવા બ્લેન્ક ચેક આપી અને લોકોને ઉલ્લુ બનાવતો હતો. પણ તમે પણ જો કદાચ જીવનમાં તમારું પશુનું વેચાણ કરો ધંધાર્થે કે વ્યવસાયમાં, તો પૈસા રોકડાથી હિસાબ રાખજો, નહીં તો તમે પણ આવા કોરા ચેકનું એક શિકાર, ભોગ અને અપવાદરૂપ તમે પણ આ ઘટનામાં સામેલ થઈ જશો. એટલા માટે બસ તમને એટલું જ કહેવું છે કે આવી પણ કોઈ ઘટના તમને જણાવે કે કોઈ એવી વાત કરે કે ભાઈ અમારે ચેકથી બેલેન્સ ચૂકવવું છે, તો ચોખ્ખી ના, કારણ કે આપણે આપણા પરસેવાથી આપણા પશુનું પાલન કર્યું હોય છે અને એ પશુનું જ્યારે આપણને કિંમત ઝીરો મળે ત્યારે આપણને કેટલું દુઃખ થાય. મહેનત આપણી અને કમાઈ કોઈક બીજા. તો મિત્રો, આવી વાત છે. આવા જ કન્ટેન્ટ અને અવનવા વિડીયો હું લઈને આવતો રહીશ સમજદારીના. તો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.